એ બાવરિયા, તો કે હા બુવાજી.
હલવાયા.
હલવાયા. બાપુ, આ રિલાયન્સ બંધ થાય ને અમારે કઠણાઈ જોવી પડે. પાસ્તર વાળાને બૈડો ફાટો આજ ત્યાં.
જય દ્વારકાધીશ, જય માતાજી. આપણે આ બધું જોઈને, આપણે સાંજનો બધો પ્રોગ્રામ જોઈને થઈ ગયા હતા ત્યારે આપણે જવાનું છે માતાજી. પૂગી ગયા લાલપીડા. માતાજીનું મંદિર, દગાઈમાનું મંદિર કંઈક આવું દેખાય છે, બરાબર છે. અંદર જઈએ આપણે, દર્શન કરીએ. લાલપીડા આપણે આવ્યા હતા, વહેલા નીકળી ગયા હતા અને પૂગી ગયા લાલપીડા. આપણે માતાજીનું દર્શન કર્યા, એક કમળ ચડાવ્યું. આપણે વાડી સવારમાં વહેલા ઉઠીને લઈ આવ્યા હતા. દર્શન કરીને માતાજી થોડીક પ્રાર્થના કરીને આવ્યા બારોબાર. તો એક ચકલી કદની માળામાં હલવાઈ ગયેલ હતી. તમે જો જોજો, જો જો જો, તેમાં દોરા બહુ જાજા વીંટાઈ ગયેલ લાગે ભાઈબંધ. પછી એને મોકરી તે કરવી જોશે ને. પછી હું ગયો ખુરશી ગોતવા. ખુરશી ગોતીને માથે ચડ્યો ને પછી કપડવાની ચાલુ કરી શેકલીને. શેકલીને કપડી દીધી, પછી દોરા તોડવાનું ચાલુ કર્યું. બહુ ઠાવકેરામ બચ્ચું હતું ચકલીનું, છૂટતા નહોતા દોરા. પછી મેં બરકા કાકાને કીધું, અહીંયા આવો, સાકુ લેતા આવો. એ સાકુ લઈ આવ્યા ને પછી દોરા કાપ્યા. બિચારી બહુ બહુ ફસાઈ ગયેલ હતી દોરામાં. જાજા દોરા વીંટાઈ ગયા હતા પગમાં, એટલે આમ બે પગો હામ હામાં બંધાઈ ગયા હતા. શેકલી થઈ ગઈ હતી મોકરી. જોઈ લ્યો તમે, કેવું બચ્ચું છે, કેવું બેઠું અંદર, કેમ છે. બાકી રમાડવાની મજા આવે. કપડું હતું આમ ઘડીક અને પછી થઈ ગઈ હતી મોકરી અને હમણાં ઉડી જાય. જો જો, ગઈ, ઉડી ગઈ. પાછા પૂગી ગયા આપણે ઘેરે. પાણી પી લીધું ટાઢું મસ્ત મજાનું. અને નદિયા હેઠે બેસવાની કંઈક મજા જ અટાણે અલગ છે ઉનાળામાં. ટાઢો જ પવન આવ્યા રાખે. તો હાલો, સબસ્ક્રાઈબ કરજો ને લાઈક કરજો, ના મજા આવી હોય તો, બાકી નહીં.